ભચાઉ ખાતે આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં રૂક્ષ્મણી વિવાહ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આજ રોજ ભચાઉ ખાતે શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં રૂકમણી વિવાહ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આયોજકો, તમામ આગેવાનો, કાર્યકરો, પ્રમુખ શ્રી કુલદીપસિંહ જાડેજાની આગેવાનીમાં સુંદર રીતે દરેક પ્રસંગો ધામધૂમથી ઉજવવામાં આવશે. આજે ભવ્ય રૂકમણી વિવાહ ઉજવવામાં આવ્યો હતો. આજે સંતો, મહંતો, રાજકીય આગેવાનો, કાર્યકરો અને દરેક સમાજના આગેવાનો, આમ જનતા અને પૂર્વ પ્રધાન વાસણભાઈ આહિર, ગઢશીશાથી ચંદુમા માતાજી, શ્રાવણ કાવડિયાના માતાજી, મીઠાના ઉદ્યોગપતિ લક્ષ્મણભાઈ આહિર, ભચાઉ તાલુકાના માજી પ્રમુખ ધર્મેન્દ્રસિંહ જાડેજા, ભચાઉ એપીએમસીના પ્રમુખ વાઘુભા જાડેજા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યો, દરેક સમાજના પ્રમુખ, આગેવાનો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સભા મંડપમાં બેસવાની પણ જગ્યા ન હતી, એટલી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. ભોજનમાં પણ એટલી જ સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રસાદ વગર કોઈ બાકી ન રહે તેવી વ્યવસ્થા આયોજકો કરશે. આવતીકાલે કથાનો છેલ્લો દિવસ હોવાથી માનવ મહેરામણ ઉમટ્યો હતો.